Welcome to Krishna Hospital, your trusted source for health education.
નમસ્કાર મિત્રો, હું Dr Jayesh Chaudhary, Krishna hospital, Tharad. આજે આપણે બાળક જન્મે ત્યારે પ્રથમ મહિનામાં એની શું શું કાળજી રાખવી એના વિશે ઘણી બધી માતાઓને ઘણા બધા પ્રશ્નો હોય છે, તો એના સામાન્ય ચર્ચા આજે આપણા વિડીયોમાં કરીશું. સૌ પ્રથમ તો માતાના ધાવણ વિશે ચર્ચા કરીશું. માતાનું ધાવણ બાળક માટે અમૃત સમાન હોય છે અને બાળક જન્મે ત્યારે જેટલું જલ્દી બને એટલું જલ્દી માતાનું ધાવણ આપવું બાળક માટે બહુ જ સારી વસ્તુ રહે છે. એમાં પણ શરૂઆતમાં જે પીળા રંગનું દૂધ આવે છે માતાનું, જેને કોલેસ્ટ્રમ કહેવાય છે, એ એક હજાર રસીનું કામ કરે છે. બાળકનો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં બહુ જ કામ કરે છે. તો એ દૂધ જેટલું જલ્દી બને એટલું, અને જે બે ચાર ટીપા, પાંચ ટીપા, દસ ટીપા જેટલું દૂધ આવે એટલું એ દૂધ આપવું, એનાથી બાળકની રોગ પ્રતિકારક શક્તિ ઘણી બધી વધી શકે છે. અમુક લોકો એ પીળા દૂધને રસી જેવું માની અને ફેંકી દે છે, પરંતુ એ દૂધ આપવું બહુ સારું છે. જો માતાને ધાવણ ના આવે, ઓપરેશન થયેલું હોય કે કોઈ પણ કારણોસર, તો ગાય ભેંસનું દૂધ આપવું બાળક માટે હિતાવહ નથી, કેમ કે ગાય ભેંસના બકરીના દૂધમાં અમુક તત્વો એવા હોય છે જે માણસનું આંતરડું પાચન કરી શકતું નથી અને આંતરડું સડી જવાના અને એવા ઘણા બધા પ્રશ્નો અમુક બાળકોમાં બનતા હોય છે. તો જો કોઈ પણ કારણોસર માતાનું દૂધ ના આવે તો પછી જ્યાં સુધી દૂધ ના આવે ત્યાં સુધી એને આપણે પાવડરનું દૂધ આપી શકીએ છીએ, પરંતુ માતાનું દૂધ જેવું શરૂ થાય એવું પાવડરને બધું બંધ કરીને માત્ર ને માત્ર માતાનું ધાવણ જ આપવું જોઈએ. માતાનું ધાવણ આપણામાં કહેવાય છે કે અમૃત સમાન છે, એટલે બને ત્યાં સુધી માતાના ધાવણ સિવાય કંઈ જ આપવું નહીં. બીજા નંબરની કાળજીમાં અત્યારે શિયાળો છે અને શિયાળો ના હોય તો પણ બાળક જ્યારે જન્મે ત્યારે એનું શરીર ઠંડુ જ હોય છે અને બાળકને ગરમ કરવું જરૂરી છે. તેના માટે બાળક જન્મે એના પછી હાથ પગના મોજા, ટોપી, શર્ટ, ચડ્ડી કે શિયાળો હોય ત્યારે પેન્ટ તરત જ પહેરાવી દેવું જોઈએ, જેથી બાળકનું શરીર ઠંડુ ના પડે અને બાળકને શરીરને પૂરતી હૂંફ મળી રહે. જો બાળકનું શરીર ઠંડુ પડે તો એના લોહીના પરિભ્રમણમાં, હૃદયના ધબકારામાં, શ્વાસમાં બધામાં પણ તકલીફ થઈ શકે છે. એટલે બાળકના શરીરનું તાપમાન જાળવવું ખૂબ જરૂરી છે. ત્રીજો પ્રશ્ન હોય છે કે બાળકને નવડાવવું ક્યારે? તો જ્યાં સુધી બાળકનો ગર્ભનાળ ના ખરે ત્યાં સુધી બાળકને નવડાવાય નહીં, નહીં તો ગર્ભનાળથી બાળકને ચેપ થવાની શક્યતા રહે છે.
અને જ્યારે સુધી બાળકને ગર્ભનાળ ના કરે ત્યાં સુધી એક નવસેકા પાણીમાં સુતરાઉ કાપડના પોતાથી બાળકને સ્પોન્જિંગ એટલે કે શરીર પર આ રીતે ઘસી અને સાફ કરવું જોઈએ. ગર્ભનાળ ખર્યા પછી બાળકને આપણે નવડાવી શકીએ છીએ, પરંતુ શિયાળા જેવા ઠંડા વાતાવરણમાં અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ જ નવડાવવું જોઈએ અને એ પણ પેક રૂમમાં જ્યાં હવાનો પ્રવાહ બહુ ના આવતો હોય. અને નવડાવ્યા પછી તરત જ બાળકને સુતરાઉ પોચા કાપડથી લૂછી દેવું જોઈએ, જેથી બાળક પર ઠંડીની અસર ના થાય અને બાળકનું તાપમાન પણ શરીરનું જળવાઈ રહે. ચોથો પ્રશ્ન છે રસીકરણ. તો બાળક જ્યારે જન્મે ત્યારે જન્મ પર ત્રણ રસીઓ મૂકવામાં આવતી હોય છે. એક પોલિયોના ટીપા પીવડાવતા હોય છે, બીજા નંબરે એને બીસીજીની રસી અને ત્રીજી હિપેટાઇટિસ બીની રસી. તો બીસીજીની રસી આપણે એક વર્ષ સુધી મૂકી શકીએ છીએ, પરંતુ જેટલી જલ્દી મૂકીએ એટલો વધારે ફાયદો હોય છે. એક કિલો આઠસો ગ્રામથી ઉપરના કોઈપણ બાળકને આપણે જન્મ્યાના પાંચ મિનિટમાં પણ રસી મૂકી શકીએ છીએ. હિપેટાઇટિસ બીની રસી પંદર દિવસની અંદર અને પોલિયોની રસી પણ પ્રથમ પંદર દિવસની અંદર મુકાઈ જાય તો બાળકને ઘણો ફાયદો રહે છે. સરકાર આ રસી માટે કરોડો રૂપિયા ખર્ચે છે દેશમાં અને પ્રાઇવેટ સેક્ટરોમાં પણ રસી ઉપલબ્ધ હોય છે. જો આપણે વ્યવસ્થા ના હોય તો સરકારી કેન્દ્રમાં જઈને મફતમાં પણ રસી મુકાવી શકીએ છીએ. સરકાર આટલો રસીનો પ્રચાર, આટલો ખર્ચો કરતા હોવા છતાં પણ ઘણા લોકો અત્યારે અમારે ઓપીડીમાં આવે, અમે પૂછીએ કે બાળકને રસી મુકાવી, એક મહિના સુધી પણ જન્મ ટીકો કરાવ્યો હોતો નથી. તો બધા માતા પિતાને વિનંતી છે કે જેટલી જલ્દી બને એટલી જલ્દી બાળકને જન્મ્યા પછી જન્મ ટીકો કરાવો અને એના પછી આવતી રસીઓ પણ પ્રાઇવેટમાં ના મુકાવવાની આપણી પરિસ્થિતિ હોય તો કમસે કમ સરકારમાં જે ફ્રીમાં રસી મળે છે એ બધી જ મુકાવો, જેથી ભવિષ્યમાં તમારા બાળકને રોગો સામે ઇમ્યુનિટી મળશે અને બાળકનું સ્વસ્થ રહેશે, બાળક મજબૂત રહેશે. તો બધાને વિનંતી છે કે બને ત્યાં સુધી બધી જ રસીઓ મુકાવો. નેક્સ્ટ સ્ટેપમાં આપણે બાળકને પીળિયા માટે જોવાનું હોય છે કે બાળકોને માતાનું લોહી અને બાળકનું લોહી મિક્સ થવાથી કુદરતી પીળિયો થતો હોય છે બહુ વખત. તો પ્રથમ સાતથી દસ દિવસ પીળિયા માટે બાળકની આંખો, મોઢાની ચામડી જોવાની હોય. જો પીળી લાગે તો નજીકના બાળકોના ડૉક્ટરને તુરંત બતાવવું. અને પ્રથમ ત્રણથી પાંચ દિવસમાં થતો પીળિયો બાળક માટે વધારે ઘાતક નીવડે છે. તો બાળક માટે પીળાશ માટે આપણે રોજ જોતા રહેવું અને જો બાળક પીળું લાગે તો તરત જ નજીકના pediatrician ની સલાહ લેવી અને જરૂર હોય તો એ મુજબ સારવાર આપવી. અમુક માતા પિતાનો ઝાડા પેશાબને લઈને પ્રશ્ન હોય છે, તો બાળક પ્રથમ ચોવીસ કલાકની અંદર પેશાબ કરી શકે છે. જો ચોવીસ કલાકમાં એક પણ વખત પેશાબ ના કરે અને પ્રથમ અડતાલીસ કલાક એટલે કે બે દિવસની અંદર એક પણ વખત બાળક સંડાસ ના કરે તો તમારે નજીકના pediatrician ને બતાવવું જોઈએ. અને જો બાળક સંડાસ ના કરે, ઉલટીઓ થાય, પેટ ફૂલાય તો અડતાલીસ કલાકની પણ રાહ જોવી ના જોઈએ અને બાળકને તરત જ નજીકના pediatrician ને બતાવવું જોઈએ.
બીજી એક કાળજીમાં જો માતાને થાઇરોઇડ, ડાયાબિટીસ, બીપી આવી કોઈ તકલીફ હોય તો જન્મની તુરંત જ બાળકને pediatrician પાસે બતાવવું જરૂરી છે. અને જો ખાસ માતાને થાઇરોઇડ હોય તો બાળકનું ત્રણ દિવસની અંદર પ્રથમ અને પછી એકવીસ દિવસની અંદર થાઇરોઇડનું સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે. જો બાળકને થાઇરોઇડ હોય, એનું સ્ક્રીનિંગ થાય, રિપોર્ટમાં થાઇરોઇડ આવે અને જો બાળકને એની સારવાર ચાલુ કરવામાં આવે તો એનું ભવિષ્યને આપણે સુધારી શકીએ છીએ. બાળકને પ્રથમ વખત ડૉક્ટરને બતાવ્યા પછી, ઘરે ગયા પછી પ્રથમ મહિનામાં ક્યારે પણ જો બાળક શ્વાસ વધારે કરે, નાક ફૂલાય, શ્વાસ લેતી વખતે છાતીને પેટ ઉછળે, બાળક ક્યાં એકદમ ઢીલું રહે, બિલકુલ ધાવે નહીં, હલનચલન ઓછી થાય, તો આ બધા જોખમી લક્ષણો છે. અને આવી જોખમી લક્ષણોમાં સમય ગુમાવ્યા સિવાય તુરંત જ ડૉક્ટરની સલાહ લેવી અને તુરંત જ ડૉક્ટરને બતાવવું, જેથી બાળકને ગંભીર થતું આપણે બચાવી શકીએ છીએ અને બાળકને તંદુરસ્તી સાચવી શકીએ છીએ.